રોકડ બે લાખ સિત્તેર હજાર સહિત કુલ તેર લાખ સિત્તેર હજાર ના મુદ્દામાલ સાથે લૂંટના ગુન્હાના બે આરોપીઓને ઝડપી પાડતી Bhavnagar local crime branch team. ગઈ કાલ બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારના ગળથર ગામ પાસે બનેલ લૂંટના બનાવના આરોપીઓને પકડવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર જૂના બંદરથી કેબલ સ્ટેડ પુલ તરફ જતાં રોડ ઉપર પાટા પાસે આવેલ રામદેવપીરના મંદિર સામે રોડ ઉપર કાળા કલરની નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો કારમાં લૂંટના ગુન્હાના આરોપીઓને બાતમીના આધારે ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી લૂંટમાં મળેલ રોકડ રકમ અને ગુન્હાના કામે ઉપયોગમાં લીધેલ કાર તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. બંને આરોપીઓની કડક પૂછપરછ કરતા આ બંને અનુ તેના મિત્ર વાઘા પાંચાભાઈ રહે રાજાવદર, તાલુકો મહુવા અને દિનેશ ઉર્ફે ઇલુ રામચંદાણી રહે ભરતનગર, ભાવનગરવાળાએ પ્રિપ્લાન કરી તારીખ નવના રોજ રાજાવદર ગામેથી જુગાર રમીને જતાંગ ભરતભાઈ જાની રહે દેગવડાવાળાને ગળથર ગામ પાસેથી લૂંટી લઈ લીધેલ હોવાની કબૂલાત કરેલ, જે અંગે આગળની વધુ તપાસ માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ અને આ અંગે બગદાણા પોલીસને જાણ કરવા તજવીજ કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ: લાલા હકાભાઈ મેર, ઉમ્ર વર્ષ બત્રીસ, ધંધો માલઢોરનો, રહે બહુચરમાંના મંદિર પાસે, ભાવનગર. પ્રકાશ ઉર્ફે પકો મોહનભાઈ જીવનાણી, ઉમ્ર વર્ષ સાડત્રીસ, ધંધો ફ્રૂટનો વેપાર, રહે મફતનગર, રામાપીર મંદિર પાછળ, સિંધુનગર, ભાવનગર. જ્યારે ત્રીજો શખ્સ દિનેશ ઉર્ફે ઇલુ રામચંદાણી રહે ભરતનગર, ભાવનગરને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમના જણાવેલ મુજબ આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ભાવનગર, રાજકોટમાં ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા છે. આ કામગીરીમાં પીઆઈ પટેલ, પીએસઆઈ જેબલિયા, પીએસઆઈ કુરેશી, સ્ટાફના વનરાજભાઈ ખુમાણ, ઘનશ્યામભાઈ ગોહિલ, અશોકભાઈ ડાભી, લખધીરસિંહ ગોહિલ, જયદીપસિંહ ગોહિલ, અનિલભાઈ સોલંકી, સંજયભાઈ ચુડાસમા, હસમુખભાઈ પરમાર, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, પિનાકભાઈ બારૈયા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.